ભાવનગરમાં પોલીસના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ. અગરિયાવાડ શિવનગરમાં ઘર પર પથ્થરમારો કરાયો. ભાવનગરના અગરિયાવાડ શિવનગરમાં ભાંગના કારખાના પાસે છ જેટલા શખ્સોએ આવીને ઘર પર પથ્થરો સહિતના ઘા ઝીંકીને નુકસાન કર્યું હતું. આ બનાવ અંગે શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયાએ જણાવ્યું હતું કે તે અને તેમના સાસુ ઘરે હતા ત્યારે જ જેટલા શખ્સોએ આવીને ઘર ઉપર પથ્થરમારો કરીને નુકસાન કર્યું. એટલું જ નહીં, આવેલા શખ્સોએ ઘાતક હથિયાર જેવું કાઢ્યું હતું. આ પથ્થરમારામાં તેમના સાસુને ઈજા પહોંચી હતી. પોલીસનું કોઈ અસ્તિત્વ ન હોય તેમ માથાભારે તત્વો ભાવનગરમાં બેફામ બન્યા છે અને ઘટનાને અંજામ આપી રહ્યા છે.
અને એક તો ચમકતું ધાર્યું, આમ જો બેગમાં ચમકતું ધાર્યું.
હું તો હતી ને આલી મારા ઘરે હતી.
હું તો કેટલી આડી પડી મારે હાહુ ને મને કે હાલે આગી જાય કે બોલા તારા પાણી વાળા હોય ને એવું બધું કરતો હતો પીધણી. અમે સુધારી દીધા તો હક લેવા નથી દેતા હવે.
કે આ લોકોને હલવાડી એમ આને હારી પટનો હલવાડો એમ.
એ કે હલવાળવા છે અમારે, એટલે એ કે અમે અમે અમારી ગાડી ભલે તોડવી પડે પણ તમને હલવાળવાના છે. એ કે
આવના અમસ્તા આવ્યા હતા એ લોકો મારવા? આવના અમસ્તા આવ્યા હતા ત્યાં બોલવા?
આજ તો ના કાંઈ નથી, માથાકૂટ કરે યાર.
એ તો આ બધા એ એ લોકો ઘા કરી
હા, બધું ઘા કરતા છે. આ બે હાવું આ બે તો હતી, અમે તમારે હાહુના ઘરે જ.
ઓકે ઓકે બેન, તમારું નામ?
મારું નામ શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયા.
શું બેન બનાવ બન્યો હતો?
છ જણા આવ્યા હતા પીધણિયા, અહીંયા છે ને ઘર ઉપર હુમલો કરવા મહિને ઈટળા ને બધા ઘા કર્યા ને ધારિયા ને એવું કાઢ્યું હતું ને અમે બે હાહુઓ એકલી જ હતું. અને પછી છે ને આ કેટલું નુકસાન કર્યું, મારા હાહુને મારી દે તો હું આડી પડી. મને કે તું કોણ છો? કે તારા હોય ને બોલા પાણી વાળા કે તમને હારી પટના હલવાળવાના છે, અમારી ગાડી ભલે અમારે હળગાવી પડે પણ તમને હલવાળવાના છે અમારે કે, એટલે અમે અમારી ગાડી હળગાવી દેશું ઈ કે. અને કે તમારે થાય ને એમ કરી લેજો ને રહેવું હોય ને એમ રહી લેજો ઈ કે.
આ કઈ જગ્યા છે?
હે શિવનગર આગરિયાવાળ ભૂતરાના કારખાનાની સામે.
આ બેન કોઈ જૂની અદાવત કે એવું કઈ તમારે?
કોઈ વસ્તુ નથી, અમે તો ઓળખતાય નથી એને.
આ મારવાળા કોઈને તમે ઓળખો છો કે એવું કોઈ?
એને તો ઓળખ ઈ આમ રહેશે.
એકને એક છે, એક એકને ઓળખી છે, એનું નામ મોહિત કરીને છે. હવે બીજા એને આણે હતા કેટલા જણા, એને તો હું નથી ઓળખતી હવે
તમારામાંથી કોઈને ઈજા થઈ, કોઈને વાગ્યું એવું કોઈ?
કોઈને નહીં. મારા હાહુને જરીક મારી દીધું ને આ ઠોહો એક દાબી દીધો.
ઓકે.